हे गांधी धम जे चौरे में ख़ूब ख़ुदि स्वागत आहे रामजी भाउ सामजी भाउ शिवजी भाउ आमिणी भावराणे जेके ख़ूब ख़ूब राम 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 मां हीउ ॿियो एपिसोड में आया आहियूं गांधी धाम जे चौरे जे पहले एपिसोड में आमिणी जी बहु सारी आ, सारो रिस्पोंस रहियो त हाणे ॿिए एपिसोड जी पाण शुरूआत कीअं कीअं कंदासीं निमलियो की त निंडो न कर दिलि निमलियो की त निंडो न कर दिलि अच मूं वटि ॿोॻड़ी वेह દિ ખોલ અને ખિલ અચ મુ વેહ બળી દિ ખોલ અને ખે રૂડેથી કંઈ કે ભર્યો તો બણ મા પિન સ્ટાઈલ હોય પિટનની અદા હોય તો ઘણા મારા તમે હાકારો દેણો પે હું પાંટ જ કબૂલ કરાઇ ત હાય ચવણું પે અ એ સ્નેહી વટા કુદરતી થોડો ટાઈમ પહેલાં જન જે છોકરેજ વીયા થયા વી પૂછી એ કે વિચ ખાસા થયા ખર્ચો ઘટ લગી વ ખર્ચો લગો ત્યારે વિ ચર્યા છે કંકુત્રી જ પી હજાર ખર્ચા કેટલાં ટી હજાર મંડપ જ બ લખ લગા કિતલાં બ લખ જીમ છખ લગ કિલાઉં છ લાખ રૂપિયા અરે કપડે લતે જ તું ડે આ કેદાથી એ કપડે લતે જ લા અઢી લખ કિતલાંચ કરોડ મળે ઘણી વેચો ને કરોડ કીંઈરા વધટ થે તો પાસે ચરયા તોટા હિસાબ કોજો હું ખાલી ચો અહી હા મિજી પંડ પિનય સ્ટાઈલ થોડા ધારા થયા પણ હવે કરોડ ચો મુ જાન છોટી પે હા નો ઘણા પિક્ચર જ નામ જ કંક અચી પે તો દોસ્ત યારો આવ્યો ચંઈ સાંજો છ વગે તૈયાર હોય ભલા કહો ચે પાડ ન્યૂઝ ને બેડ ન્યૂઝ તો ટીવી ખોલ્યો કં વી અડે માણું છાપા ખોલ્યો તો બેડ ન્યૂઝ નહીં સારા ન્યૂઝ અચંય કેટા ત્યાં મુજના ના છ વગે તું તૈયાર હો પાંચ રૂપિયા છો ખર્ચાઇ કેટલા ચર્યા છ બેડ ન્યૂઝને રીતે છો રૂપિયા ચહે ન તો ટિકિટ વેખ રે કે પિક્ચર નામ બેડ ન્યૂઝ હાને નામ જ બેડ ન્યૂઝ સારો ન્યૂઝ આજકાલ કોણ નામે મળે અડા થઈ તો દોસ્તો પિલદા રસ કચ્છમાં વરસાદ ખાસો પે તો મ ખુશી મલાખા મળે સાતમ આઠમ જ અને આને મિલદા જ રસી અને આ કે ગામ જે ચોરમાં કેડો આનંદ અચે તો એ ચંદા રો જ્યાં તનાસ મિલંદા રસી એરિયો અજ કંઈ ટાઈમ ના તો પાં એ બાનેથી એક મિલંદા રહો જય શિયા જય જલારામ ભલે અચી જા અચી જા